લાલભાઈ સ્ટેડિયમનું ઇલેક્શન ચાલી રહ્યું છે. આપણે કેટલાક ઉમેદવારો સાથે વાતચીત કરી રહ્યા છે. માજી સેક્રેટરી સંજયભાઈ પટેલ આપણી સાથે છે. આ વખતે તેઓ સ્ટેડિયમ પેનલમાં ઉમેદવાર છે, કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરની પેનલમાં. કનૈયાભાઈની પેનલમાં આ વખતે તમે ઉમેદવાર છો, શું લાગી રહ્યું છે? સામે હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની પેનલ પણ ખૂબ જ જંગી પ્રચાર કરી રહી છે. તમે શું માનો છો સંજયભાઈ?
પ્રચારથી કોઈ જીતી નથી શકતું. એ તો કેજરીવાલ બી પ્રચાર કરતા હતા, એ પ્રોપેગેન્ડા છે બધા. ખરો વિકાસ સ્ટેડિયમ પેનલે જ કર્યો છે અને હું 2003થી એનો સાક્ષી છું. અને કનૈયાભાઈના નેતૃત્વમાં જે કામ કરવાની મજા હતી એ અદ્ભુત હતી અને એમાં બહુ વિકાસ ફ્રી હેન્ડ મળતા હતા અને અમે આ ગ્રાઉન્ડને બધા જ વિકાસનો હું સહભાગી છું. અને 2017 પછી જે સરમુખત્યારશાહી ચાલી, એનો પહેલો શિકાર હું બન્યો અને મને એમાં મારું ઘૂંટાતું હતું ડીલ, એટલે મેં છોડીને હું પરિવર્તનમાં ગયો અને પાછો હવે આ લોકશાહીનું જે સૂત્ર આવી ગયું એટલે હું પાછો સ્ટેડિયમ પેનલમાં આવી ગયો.
સંજયભાઈ, તમે કેવો છો કે 2017 પછી સરમુખત્યારશાહી આવી એટલે હેમંતભાઈ કોન્ટ્રાક્ટર આવ્યા અને તમે ખસી ગયા, એવું છે?
હા, એટલે જે કામ થવું જોઈતું હતું, અમારી જે સ્કિલ છે એનો ઉપયોગ નહીં થતો હતો. આ મેઇન તો મારો આ પાર્કિંગનો મુદ્દો હતો. બેઝમેન્ટ પાર્કિંગ બનાવવા માટે મેં બહુ સખત વિરોધ કરેલો કે બેઝમેન્ટ કરો, આ પાર્કિંગની સમસ્યા હું 25 વર્ષનું જોતો હતો, પણ એ મારું નહીં માન્યું અને મને એમાં પછી એના પછી મને સજાના રૂપે બધી ઘણી સજા મેં ભોગવી ચૂક્યો છું. એટલે મારું પછી અપમાન થતું એટલે મેં આ છોડી દીધું હતું.
ભૂતકાળમાં લાલભાઈ સ્ટેડિયમમાં પાર્કિંગનો કેટલોક વિવાદ સુરત મહાનગરપાલિકા જોડે થયો હતો, ટીપી બાબતે પણ કંઈ વિવાદ થયો હતો, એ વિશે શું હતું?
ના, ટીપી સ્કીમ પહેલાં અમલમાં આવીને એની પ્રથમ જાણકારી મેં અહીંયા આપેલી સંસ્થામાં, અને હું અને દિનકર નાયક એમાં અને દીપેનભાઈ હતા દેસાઈ, એ અમે ટીપીમાં વારંવાર જતા હતા અને એનું આગળ ઉકેલ લાવતા હતા. ત્યારથી જ ચાલતું હતું. પછી નરેન્દ્ર મોદી સરકાર આવી, એમણે પણ આપણને બહુ સપોર્ટ કર્યો અને એને લીધે આ બધી જગ્યાઓ બી બચી. અને પછી આગળના સેક્રેટરીઓ આગળ આગળ કાર્યવાહી કરીને બચાવી.
સંજયભાઈ, ઘણા વર્ષો પછી ફરી તમે સ્ટેડિયમ પેનલમાં ઊભા છે, શું લાગી રહ્યું છે? સામે હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની દીકરી એક પેનલ ઊભી રાખી છે, તો આ વખતે ખૂબ જ રસાકસીનો માહોલ છે અને તમે પણ સ્ટેડિયમ પેનલના ઉમેદવાર છો, તો શું લાગી રહ્યું છે?
અમારી આ જે 21ની ટીમ એકદમ સક્ષમ અને મજબૂત છે. આ તો બધા આયાતી ઉમેદવાર છે, આમાં કોઈ આ સ્ટેડિયમનો અનુભવી નથી. એકાદ બે ટર્મ જ કરેલી છે. અમારા બધા 20-20 વર્ષના છે અને બાકીના જે નવા ઉમેદવાર આવ્યા એ બી શહેરના પ્રતિષ્ઠિત લોકો છે, એટલે એમાં કોઈ બહુ મોટી રસાકસી થવાની નથી, મને એવું લાગે છે.
સંજયભાઈ, તમે કીધું કે આયાતી ઉમેદવાર છે, પરંતુ કનૈયાભાઈની ભાઈની દીકરી, હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની દીકરી અને તેમના પરિવારના કેટલાક સભ્યો સામે પક્ષમાં છે.
એ તો એમને તો 3 સીટ આપેલી જ છે, એમણે ચૂંટણી લડવાની જરૂર જ નથી. એમને 3 સીટ આપેલી જ છે વર્ષોથી, અને એના સિવાય બીજું લાગે તો બાકીના માણસો શહેરમાંથી કોઈ આવી જ નહીં શકે, પરિવારનો વહીવટ થઈ જાય.